એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને જય દ્વારકાધીશ, જય લીરબાઈમાં અને જય વિંજાત ભગત. તો કેમ બધાય મિત્રો, બધા મજામાં છે ને આજે? હવે આજે મારે એક વાત તમને એ કરવી છે અને આ સત્ય ઘટના છે, અહીંયા UK માં જ થઈ છે. આપણે India થી જે સ્ટુડન્ટ ભણવા અહીંયા આવે છે ને, તો હવે એક ભાઈ ત્યાંથી India થી સ્ટુડન્ટ ભણવા આવ્યો અહીંયા ને એને 16 વર્ષની સજા થઈ. કોર્ટે એને 16 વર્ષની સજા કરી, 16 યર્સ ઇન પ્રિઝન. તો હવે હું કામ કરી અને હું એની ગુનો કર્યો તો એ વિશે વાત કરવી છે મારે આજે તમને. અને ખાસ તો એટલા માટે કે આમાંથી આપણે ઘણું બધું શીખવાનું છે આવી વસ્તુમાંથી, એમ કે આવા આવા ગુના અહીંયા ક્રાઇમ થાય છે જે UK માં ભણવા આવે છે અહીંયા અને ભણવાનું એક બાજુ રહી જાય અને આવા ક્રાઇમ થઈ જાય છે અહીંયા એમ. અને એને લીધે આખા આપણે India નું નામ ખરાબ થાય એમ, કારણ કે આપણા ભારતનું નામ જ ખરાબ થાય ને, કે ક્યાંથી આવ્યો તો કે ભાઈ ભારતનો એ કે સ્ટુડન્ટ હતો એમ. તો બધા બીજા જે સ્ટુડન્ટ આવતા હોય એને પણ ઇફેક્ટ થાય ને. એટલે તો એના માટે મેં કીધું આજે તમને એ વાત કરું કે આ આવું કઈ રીતે બન્યું અને એનું કારણ. હવે એનું કારણ મેઇન વસ્તુ તો શું છે કે અમુક વખતે માણસને એટલો બધો અંદરથી ગુસ્સો ને થઈ જાય છે અને હેટ્રેટ થઈ જાય છે કે ત્યારે એને ભાન નથી રહેતી કે શું કરે છે એમ. તો આ એવું જ કંઈક થયું છે. અને એના પાસ્ટમાં શું થયું તો પાસ્ટનું પછી પહેલાં તમને કહી દઉં, થોડાક વાત કરી દઉં પાસ્ટમાં એને. એટલે કે ત્યાં એ હૈદરાબાદની અંદર, એનું નામ છે શ્રીરામ અંબારલા, ઓકે. હવે એ હૈદરાબાદમાં એન્જિનિયરિંગનું એની ત્યાં ભણ્યા અને એન્જિનિયરિંગનું ગ્રેજ્યુએટ થયા ત્યાં, રાઈટ. એ ભાઈ ને એ એન્જિનિયરિંગની કોલેજમાં જ્યારે યુનિવર્સિટીમાં હતા ત્યારે એક બીજી છોકરી પણ ત્યાં મલયાલમ છોકરી ભણતી હતી, રાઈટ. તો એની સાથે એ કોન્ટેક્ટમાં આવ્યા અને કોન્ટેક્ટમાં આવ્યા અને વાતચીત થતી હતી અને વાતચીત થાય તો પછી ધીરે ધીરે વાત આગળ વધી અને પછી બધું પ્રેમમાં બદલાઈ ગયું, એટલે લવમાં, રાઈટ. કે એકબીજાને થોડુંક આમ અંદરથી પેલું થયું અને બંને એમ કે મજા આવતી હતી એમ બંનેને એમ ટૂંકમાં. એટલે ધીરે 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 આ બધું ચાલ્યું ત્યાં. અને એ છે ક્યારે કે કેટલી વાત તમને કરું કે એ 2016ની વાત છે, 2016નો, 2016માં. તો એ લગભગ જ્યાં ભણતા હતા ત્યારે 2016થી 2019 સુધી આ બધું આવેલું. અને ત્યારે પછી પેલી છોકરીને છે ને, કારણ કે આ ભાઈ જરાક વધારે પ્રેશર કરવા માંડ્યા એને ઉપર એમ, એટલે પોતાનો આમ કે કક્કો જમાવવા, કક્કો એટલે એ રીતે કે ઇમોશનલી બ્લેકમેલ જેને કહેવાય, કે તું બીજી જગ્યાએ ન જા ને બીજી જગ્યાએ ન જા ને આવી રીતે કે હું, એટલે પેલી છોકરીને પછી આ બધું પસંદ ન થયું, એટલે એની છે ને પછી કે મારે કે હવે સંબંધ તોડી નાખવા, એટલે સંબંધ તૂટી ગયા. ને પેલો ભાઈ કે ના, હું તને પ્રેમ કરું છું ને તું ક્યાંય બીજે જઈ ન હક ને તું બીજું કંઈ કરી ન શક ને આવું બધું પેલા એ પ્રેશર ચાલુ કર્યું એના ઉપર, પેલી છોકરી ઉપર. એટલે છોકરી તો પછી તો એના મા બાપ સુધી પહોંચ્યું ને બધું થયું ને ત્યાં પછી બેનને થાળ પાડી દીધો કે ભાઈ હવે તું એને થ્રેટન ન કરે ને તો તારે કંઈ નહીં કરવાનું. પોલીસમાં જાણ કરી દીધી કે આ વસ્તુ આવી રીતે થાય છે, રાઈટ? અને એટલે એ બધું પછી થાળે પડ્યું. પછી તો ત્યાં સમજૂતી થઈ ગઈ કે એકબીજાને કે હવે કોઈ મળવાનું નહીં. હવે મીન વાઇલ શું થાય છે કે મીન વાઇલ ઓલી છોકરી જે છે ત્યાંથી ભણીને પછી અહીંયા માસ્ટર ડિગ્રી કરવા અહીંયા UK માં આવે છે, મલયાલમ છોકરી પહેલી. અને પેલા ભાઈને કંઈ ખબર પડ્યા હોય કોઈ મિત્રો દ્વારા કે કોઈના ફ્રેન્ડ દ્વારા કે તો એ ખબર નથી, પણ એ ભાઈ પણ અહીંયા એપ્લાય થાય ને એ ભાઈ પણ પાછો અહીંયા UK માં આવે. હવે UK માં ક્યાં છે ને શું છે એ કંઈ ખબર નતા, પણ ઓચિંતાના એને કંઈક કોઈ ખબર નહીં, ગમે ત્યાંથી ખબર પડી ગયા કે એ આ પેલી જે મલયાલમ જે છોકરી છે એની જે એક્સ પ્રેમિકા, એક્સ ગર્લફ્રેન્ડ, એ કે આ રેસ્ટોરન્ટમાં કામ કરે છે અને એ રેસ્ટોરન્ટ વેસ્ટ હામની અંદર રેસ્ટોરન્ટ છે, ત્યાં કામ કરે છે. તો એ આ ભાઈ ત્યાંથી પહેલાં પહેલાં તો વસ્તુ ટેક અવે બધું મગાવવા માંડ્યો અને પછી ધીરે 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 એ પોતે પછી ત્યાં રેસ્ટોરન્ટમાં ગયો અને રેસ્ટોરન્ટમાં ગયા એ પહેલાં એને જ્યારે મગાવતો ને ત્યારે પણ એને પછી મેસેજ કરવા માંડ્યો અને કહેવા માંડ્યો કે હું તારા વગર નહીં જીવી શકું ને હજી મને એવો ને એવો લવ છે ને તું ક્યાંય બીજે ક્યાંય કરી ન હક ને, રાઈટ, નહીં તો હું મારી જાતને હું મારી નાખીશ ને હું પોતે સુસાઇડ કરીશ ને આવું બધું ટૂંકમાં એમ. એટલે પેલી છોકરી કે ભાઈ મારે રિલેશન જ નથી રાખવું અને મારે તારે કોન્ટેક્ટ જ નથી રાખવો કોઈ વસ્તુનો, તું હું કામ મારી પાછળ પડ્યો એમ, આપણે એ સંબંધ તો પહેલાંનો હતો, એ બધું પૂરું થઈ ગયું એમ, રાઈટ? જ્યારે ભણતા હતા ત્યારે હતું, હવે કાંઈ કશું છે નહીં ને મારે I don't want that really. છોકરીને એટલો બધા પ્રેશરમાં રહેવું જ નહોતું ને ન જ રહીએ ને કોઈ પણ, રાઈટ? દુનિયામાં કોઈને બધાને ઇન્ડિપેન્ડન્ટ જોઈએ, કારણ કે તમે કોઈ જે સંબંધ થાય છે, સંબંધમાં એવું હોય છે કે બે પતિ પત્ની કે બે પ્રેમીનો સંબંધ, પ્રેમિકા અને પ્રેમીનો સંબંધ પણ એ જ રીતે થાય છે કે તમે બે બાજુ હોય એમ, બંને બાજુ ફિલિંગ હોય અને બંને બંને તો જ તમારા વિચાર મળતા આવે. પણ આ તમે એક બાજુથી તમે એક સાઈડમાંથી ખાલી તમે પ્રેશર જ કર્યા રાખો બીજી વ્યક્તિને, તો એ તો ન જ રહે ને તમારી અંડરમાં. દુનિયામાં કોઈ અંડરમાં નથી રહેતું, રાઈટ? આપણા છોકરા નથી રહેતા તો એ બીજા આવી રીતે રહે કોઈ? એટલે ને ઓલો પેલા મોના માણસને ઉપર એટલું ભૂત સવાર થઈ ગયું કે ના, એ કે તો આ લગ્ન તો હું તારા હારી જ કરીશ કે ગમે એમ થાય તો. હવે એ ભાઈ પછી એ ત્યાં રેસ્ટોરન્ટમાં જાય છે, એ જે છોકરી જ્યાં કામ કરતી હતી રેસ્ટોરન્ટમાં જાય ને ઓર્ડર કરે છે, ને ઓર્ડર કરવા પેલી છોકરી આવે છે લેવા માટે, ઓર્ડર કરે ને એ ઓલી તો છોકરી તો સીધી ઓર્ડર લઈને વહી જાય છે, ને પાછી જેવી આવે છે તો એ સીધો હાથ પકડીને કહે છે કે તું જો મારી હારે લગ્ન નહીં કર ને તો હું તને મારી નાખીશ જાનથી કે, રાઈટ? અને ઓલો હાથ પકડી લે, હાથ પકડીને ઓલો કે ના, તો આ છોકરી છોડાવવા જાય છે, તો આ ભાઈ છે ને ત્યાંથી ચાકુ કાઢે છે, પોતે ચાકુ કાઢીને એને સીધો વાર જ કરે છે એની ડોક ઉપર, અને બીજા એવા 9 ઘા કરી નાખે છે છોકરી ઉપર, એટલે ચાકુના ઘા કરીને આખું લોહી લોહાણ કરી નાખે છે એમ. તો બધા બીજા બીજા બધા વેઇટર ને એ બધા પણ એની પાછળ દોડવાનું અને બચાવવા માટે પેલું ટ્રાય કરે છે, પણ ઓલો એની પાછળ પણ એને પણ એટેક કરવા માટે દોડે છે એમ. એટલે આટલું બધું એટેક કરીને પછી પેલી તો પડી જાય નીચે લોહી લોહાણ, ને પછી આ બધા ઓલા બધા ભેગા થઈ જાય એટલે પછી ત્યાંથી ભાગે, રાઈટ? અને ભાગે ને પછી આ બધા પોલીસને ફોન કરે છે, અને પોલીસને ફોન કર્યા પછી આ ભાઈ છે ને અને પોલીસ પકડી લે. પકડાઈ તો જાય ને, અહીંયા કંઈ એવું થોડું હોય ને સીસીટીવીમાં આવે ને બધામાં સીસીટીવી તો ચાલતા હોય, ત્યાં પણ હતા કેમેરામાં, ત્યાં પણ દેખાય છે જુઓ. અને આ બધું રેસ્ટોરન્ટની અંદર પણ ચાલતું હતું, બધું સીસીટીવી ને બધા બધું હતું. તો આ લોકો ઘણા આમાં ન્યૂઝ મીડિયામાંથી બધે આવ્યું છે આ બધું, અને એ લોકો એ બધા આખું પિક્ચર ને બધું બતાવે છે. પછી આ લોકો આને પકડીને પછી આને કોર્ટમાં રજૂ કરે છે, રાઈટ? કોર્ટમાં રજૂ કરે એટલે આ ભાઈ કે ના, મારાથી પેલું થઈ ગયું કે જે કંઈ થયું એ કે, પણ મેં મારો કોઈ એવો ઇન્ટેન્શન નહોતો ને. પણ ત્યારે એના જે ફોન હતો ને, ફોનમાંથી એને ટૂંકમાં એવું બધા પેલા જોતો હતો, ચેક કરતો હતો કે મેં કોઈને મારી નાખ્યા હોય તો અહીંયા કેટલી સજા થાય ને નાઈફ સાથે પકડાય તો કેટલું થાય ને, એટલે એ ટૂંકમાં એનો ઇન્ટેન્શન એને મારી નાખવાનો હતો જ એમ. આ પહેલા એટલે જજે એ જ એના ઉપર વધારે એક્શન લીધું કે તારો ઇન્ટેન્શન, તારો કોઈ મેન્ટલનો કોઈ પ્રોબ્લેમ નથી તારો, રાઈટ? કે તારે કંઈ માનસિક તને આ છે, માનસિક નથી, આ તે જાણી બુજીને આ બધું કર્યું છે એટલે તને સજા થાય છે. એટલે 16 વર્ષની સજા થઈ ને પાછી એ નાઈફ રાખવા માટે, એટલે ઇલીગલ આવા ગમે ત્યાં બહાર તમે નાઈફ લઈને નહીં જઈ શકો, તો એના માટે એક વર્ષની બીજી સજા, એટલે 17 વર્ષની દઈ દીધી. અને 17 વર્ષે જ્યારે નીકળીએ ત્યારે એને સીધે સીધો ડિપોર્ટ કરવામાં આવશે. હવે આખી લાઈફની એની પથારી ફેરવી દીધી આમાં, વિચાર કરો તમે. હવે આ કેવા માણસો અહીંયા ને કઈ રીતે આ એટલા, અને આ બ્રિલિયન્ટ સ્ટુડન્ટ એમ થોડું કઈ કે જાડો મોટો, 25 વર્ષની ઉંમર, હવે આવી રીતે આવીને અહીંયા આવા ધંધા કરે અને કેવું પાછું કે વાં તો બધું પૂરું થઈ ગયું હતું એનું India માં, તો અહીંયા આવીને પાછું ચાલુ કર્યું. એ એક ચેપ્ટર ખુલ્યું પાછું, એમ ખુલી ગયું ને અહીંયા આવીને એને આવું બધું કર્યું. આ જુઓ તો ખરી ખેલ. હવે આને કુદરતનો ખેલ ન કહેવાય. આ હાથે કરીને ઇન્ટેન્શન રીતે પોતે ધ્રાર હાથે કરીને એને પગમાં કુવાડો માર્યો એમ કહેવાય ને આપણે, કે હાથે હાથે કરીને કુવાડો માર્યો. હવે એના family વિશે મા બાપને કેવું ત્યાં ફીલ થતું હે કે આવી રીતે આના માટે થઈને આવું કર્યું તો, આવી રીતે મોકલ્યો તો એને ત્યાં India થી UK માં. પેલી છોકરી તો બિચારી તો એ મહિના દિવસ રહી અને બહુ એ પણ સિરિયસ હતી, પણ બચી ગઈ બિચારી. એ તે સારું હોય તો એટલું તો સારું, એનું એટલું તો થઈ ગયું. પણ શી સ્ટીલ રીલ એમાંથી પેલા અંદરથી આઘાતમાંથી નથી નીકળી શકી હજી, કારણ કે આઘાત તો લાગે જ ને, અને બીકી લાગે કે આ આવા થ્રેટન કરે કોઈ માણસ. અને આવું બધું બહુ હાલતું હોય છે. આપણે India માં બધું આવું ઘણું બધું હાલે છે, પણ India માં છે ને આટલું બધું એવા એવા બધા હોય છે કે ત્યાં પછી પાછું ઢકાઈ જાય, કારણ કે માણસો પોલીસમાં જાય છે તો પોલીસવાળા અમુક વસ્તુ લે છે અને અમુક વખતે નથી લેતા, અને અથવા તો ઇન્ફ્લુઅન્સ એવી હોય છે, એટલે એને લીધે છે ને બધું બહાર ન આવતું હોય. પણ આવું બધું બહુ થાય છે. પણ અહીંયા આ બધું બહુ મોટો થઈ ગયો અને આને લીધે આ બધા મીડિયાવાળાએ બધી જગ્યાએ મૂક્યું. તો આ ગયા વર્ષની જ વાત છે, 2024ની. તો આ વસ્તુ મેં કીધું ચાલો તમારે શેર કરું. તો હવે ત્યાંથી જેટલા સ્ટુડન્ટ, હું તો હજી પણ કહું છું, મા બાપને કહું છું અને સ્ટુડન્ટને પણ કહું છું કે તમે જો અહીંયા આવતા હોય તો તમે અહીંયા ભણવા માટે આવો છો, તમારું કેરિયર બનાવવા માટે આવો છો, નહીં કે તમે કેરિયરને રૂઇન કરવા આવો છો એમ. તો સૌથી પહેલાં એ ધ્યાન રાખવાનું, ક્યારેય પણ આપણે કહીએ કે love is blind, love blind નથી, રાઈટ? આ તમારી અંદરની જે અંદર જે એક ફિઝિકલ અથવા તો મેન્ટલી જે એક તૃષ્ણા હોય છે, રાઈટ, એ એટલી બધી એના વધી જાય છે કે ત્યારે તમને કોઈ બીજો વિચાર નથી આવતો અને તમે બીજો વિચાર નથી કરતા. એને બદલે એ જ વસ્તુ છે, તમે એટલા બધા બ્રિલિયન્ટ છો અને એ પોઝિટિવ તમે થિંકિંગ કરો કે ચાલો મારે અહીંયા આવીને મારે આ માસ્ટર ડિગ્રી કરવી છે ને હું ગમે એમ કરીને આમાં પીએચડી કરીશ કે હું આગળ વધીશ કે કોઈ સારી કંપનીમાં હું કામ કરીશ, એવું હોવું જોઈએ ધ્યેય તમારું. અહીંયા નહીં બલકે કે આને પાછળ રંગરેલિયા મનાવવાના, નાઇટ ક્લબમાં જવાનું, ધીંગા મસ્તી કરવાની ને ડ્રિંક કરવાનું ને આવું બધું, રાઈટ? એ બધું હોપતું નથી આ ઉંમરમાં માણસોને ટૂંકમાં આ ક્રેઝ હોય છે જનરલી, રાઈટ? પણ એવો ક્રેઝ એટલે તમે કરો, હું એમ નથી કહેતો કે કાંઈ તમારે નહીં કરવાનું, દિવસ ને રાત ભણ્યા જ રાખવાનું, એમ નથી હું કહેતો, પણ એ બધું એની લિમિટમાં હોય બધી વસ્તુ, રાઈટ? ને તમે એમ માનો છો કે અહીંયા આવી ગયા એટલે તમને એક પીળો પરવાનો છૂટો દોર મળી ગયો કે તમે જે કરવું એ કરી શકો, એવું નથી, રાઈટ? એટલે આ ખાસ એના બધા, હું તો કહું કે જેટલા જે સ્ટુડન્ટ અહીંયા આવે છે એના family ને પણ આ ખાસ એને સલાહ આપવાની છોકરાઓને, અને છોકરાઓને પણ વિચાર કરવાનો છે આ જે જોવે કોઈ સાંભળતું હોય એ, રાઈટ? તો એના માટે થઈને મેં આજે તમને આ સ્ટોરી કહી. તો આવજો, બાય બાય, ને પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવશું, પણ don't do this thing, okay? તો આવજો, જય લીરબાઈ મન, જય વિંજાત ભગત.